નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વિશ્વના સૌથી મોટા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગત પચીસ અને છવ્વીસ તારીખે કોલ્ડ પ્લેનો કોન્સર્ટ યોજાયો હતો, જેમાં સમગ્ર દેશભરમાંથી યુવાઓ આવ્યા હતા. બે દિવસ આખું સ્ટેડિયમ એક લાખથી વધુ યુવાઓથી ખીચોખીચ ભરેલું હતું. દેશભરમાંથી આવેલા યુવાઓ અમદાવાદથી મોહી ગયા હતા અને પ્રશંસા કરી હતી. દેશભરમાંથી અમદાવાદમાં કોલ્ડપ્લેનો કોન્સર્ટ માણવા આવેલા યુવાઓ અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વચ્છતા અને વાઇબ્રન્ટ વાતાવરણ જોઈને આશ્ચર્યચકિત થવાની સાથે ખુશ થઈ ગયા હતા, જેનો રાજીપો યુવાઓએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વ્યક્ત કર્યો હતો, જેમાં દરેકનું એક સુરે કહેવું હતું કે અમદાવાદ તેમના સિટી કરતા ઘણું સારું છે. મહત્વનું છે કે આ પહેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અલગ અલગ મોટી ઇવેન્ટ્સ યોજાઈ ગઈ છે, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા, વર્લ્ડ કપની ફાઇનલ મેચ જેવી મોટી ઇવેન્ટ્સ યોજાઈ હતી. હવે આગામી સમયમાં પણ મોટી ઇવેન્ટ્સ યોજાઈ શકે એવી શક્યતા છે. એક યુઝરે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું કે ભાઈ દેખ ગયા મોદી કા ગુજરાત, એ માણસ ગુજરાતનો વિકાસ કર્યો છે. અમે ચાર મિત્રો હતા, જેમાં વિદેશીઓ પણ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. ગુજરાત અન્ય ભારતીય શહેરો કરતા આગળ છે. અમે જોયું કે અહીં સ્વચ્છતા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત બધું જ ગુડગાંવ જેવા શહેરો કરતા ઘણા વર્ષો આગળ છે. મોડી રાત સુધી એક લાખથી વધુ લોકોની ભીડનું મેનેજમેન્ટ કરવા માટે તંત્રની ઘણી મહેનત છે. અમદાવાદમાં જ આવી ઇવેન્ટ્સ થઈ શકે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી ઠંડી ઓછી પડી રહી છે, જેને લીધે લોકોને દિવસે અને રાત્રે ઉનાળા જેવો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં રાજ્યના કેટલાક ભાગમાં ભારે માવઠા થઈ શકે છે અને અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે વર્ષ બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારમાં માવઠા થાય એવી શક્યતાઓ છે, જેમાં ઉત્તર ભારતના પહાડી પ્રદેશોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાત પર એક અસ્થિરતા સર્જાવા જઈ રહી છે, જેને કારણે રાજ્યના અનેક વિસ્તારમાં ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરીના રોજ અલગ અલગ વિસ્તારમાં માવઠું થાય એવી શક્યતાઓ રહેલી છે. આ માવઠાની સૌથી વધુ તીવ્રતા સૌરાષ્ટ્ર અને મધ્ય ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં વાવ, થરાદ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠામાં માવઠું થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં ગાંધીનગર અને અમદાવાદ ત્રણ, ચાર તારીખે એકદમ સામાન્ય છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. આણંદ, નડિયાદ, ખેડા અને વડોદરામાં ચાર તારીખે મધ્યમથી ભારે ઝાપટું પડી શકે છે.
સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ અને જૂનાગઢમાં ચોત્રીસ તારીખે મધ્યમથી સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે, જે અરવલ્લી, મહીસાગર અને દાહોદ જેવા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, સુરત અને વલસાડમાં પાંચ ફેબ્રુઆરીના રોજ હળવાથી સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે. આમ ફેબ્રુઆરી મહિનાનું પહેલું અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારમાં માવઠું થઈ શકે છે. આ દરમિયાન ગુજરાતના ખેડૂતોએ ફેબ્રુઆરીમાં પ્રથમ અઠવાડિયામાં ખેડૂતોએ સાવચેત રહેવું. માવઠાની સૌથી વધુ તીવ્રતા સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતા છે.